રામજીભાઈ, ભાઈ તમે જ્યાં હોય ત્યાંથી ગુરુ આશ્રમ તરફથી અત્યારે
તો મિત્રો હાલ અત્યારે આપણે ધ્યાન મંદિરની અંદર બાપાના જોઈ શકો છો, વડની ડાળની અંદર બાપાના મુખના દર્શન થાય છે. તો મિત્રો હાલ અત્યારે તમે જે બાપાની બંડી છે ને તેના દર્શન કરી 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 રહ્યા છો. તે મંદિરના દર્શન કરી કરવા જઈ રહ્યા છીએ.
જય હો
બાપા બજરંગ તમારી જય
કી જય બાપા હર મહાદેવ હર બાપા સે.
જય માતાજી, જય દ્વારકાધીશ. Vah gujarati યુટ્યુબ ચેનલમાં ફરીથી તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હાલ અત્યારે આપણે છીએ બગદાણા ધામની અંદર, જ્યાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારો અને લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો બાપાના દર્શન કરવા માટે આવવાના છે. તો આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ બાપાના મંદિરના દર્શન કરાવવાના છે, તેમજ રસોડું છે તો રસોડું પણ બતાવવાની ટ્રાય કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો.
અને જો તમે આ ચેનલમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કર્યા વગર તો જતા જ નહીં. અને તમે જો ગુરુ પૂનમમાં માનતા હોય તો એકવાર જય આપણે કોમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો મિત્રો.
દર્શન કરી રહ્યા છે બહેનો ભાઈ, ધીમે ધીમે ચાલતા રહ્યો બાપા, થોડી ઉતાવળ રાખો. દર્શનમાં ખૂબ ભીડ છે, આજે ગુરુ પૂનમ છે એટલે.
તો મિત્રો હાલ અત્યારે આપણે જે મેન મંદિર છે ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તમને બજરંગદાસ બાપાના દર્શન કરાવું.
ઉમલાવ ગામના કનુભાઈ રામજીભાઈ, ભાઈ તમે જ્યાં હોય ત્યાંથી તમારું વાહન જ્યાં પાર. આજે ગુરુ પૂર્ણિમાનો પાવન પવિત્ર દિવસ, ગુરુ પૂર્ણિમા મહોત્સવ ગુરુ આશ્રમ બગદાણા ખૂબ જ ધામધૂમથી ભક્તિમય વાતાવરણની અંદર ઉજવશે. થોડી વાર પછી સાત થી આઠ વાગ્યા સુધી ધ્વજા પૂજન. હવે એક સ્વયંસેવક બેન છે, એમનું પાકીટ ખોવાનું છે. ભાઈ ભાઈ જે કોઈને મળી આવે અહીંયા લાલચ રાખ્યા. ગુરુ આશ્રમ તરફથી અત્યારે ચા નાસ્તાની પણ વ્યવસ્થા.
બોલી જાય ગાદી.
મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો બાપાની પ્રસાદી ચોકલેટ રૂપે અહીંયા ભક્ત સ્વયંસેવકો ભક્તોને પીરસી રહ્યા છે પ્રસાદી. તો મિત્રો, આપણે બાપા સીતારામના મુખ્ય મંદિરના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, જે નવું નિર્માણ કરેલું છે. સંપૂર્ણ મંદિર આરસના પથ્થરમાંથી બનાવવામાં આવેલું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણે બાપાના મુખ્ય મંદિરના દર્શન કરવાના છે. જો શક્ય હશે અને વિડીયો શૂટિંગનો ઓલાવ હશે તો આપણે મંદિરના અંદરના પણ તમને દર્શન કરાવશું. મિત્રો, અત્યારે તમે જે મુખ્ય મંદિર છે ને તેની ઉપર જે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને જાનકી માતાનું જે મંદિર છે તેના દર્શન કરી કરી રહ્યા છો. મિત્રો, તમે અહીંયા ભક્ત ભાવિ ભક્તો જોઈ જોઈ શકો છો, ગુરુ પૂર્ણિમાના દિવસે હજારો હજારોની સંખ્યામાં અહીંયા ભક્તો બાપાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. તો મિત્રો, હાલ અત્યારે આપણે ધ્યાન મંદિરની અંદર બાપાના દર્શન કરશું, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આ છે બાપાનું ધ્યાન મંદિર, જે સરસ મજાના ફૂલો દ્વારા સજાવી દેવામાં આવ્યું છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો વડની ડાળની અંદર બાપાના મુખના દર્શન થાય છે, જે હાર પહેરાવેલી છે ને તેની અંદર. તો મિત્રો, અત્યારે આપણે સમાધિ મંદિરના દર્શન કરી કરવા જઈ રહ્યા છીએ અને જોઈશો સંપૂર્ણ મંદિરને વડની વડવાઈ અને ફૂલોથી સજાવવામાં આવ્યું છે.
તો મિત્રો, હાલ અત્યારે તમે જે બાપાની બંડી છે ને તેના દર્શન કરી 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 રહ્યા છો, જોઈ શકો છો. અહીંયા જે મુખ્ય મંદિર છે ને તેની તેની એક્ઝેક્ટ બાજુમાંથી બાપાની બંડી, બાપાના ગોદડા, તકિયા, રેડિયો છે, કેટલી છે,
રેડિયો
તેમને યાદી તરીકે રાખવામાં આવ્યા છે. જોઈ શકો છો તમે અહીંયા. અત્યારે અત્યારે તમે જોઈ શકો છો તે બાપા જ્યારે હયાત હતા તે વખતના વાસણો છે. તમે જોઈ શકો છો બધા જ વાસણો એકદમ પિત્તળમાં પિત્તળના છે. જોઈ શકો છો તમે અહીંયા આશરે પચાસથી સાઠ વર્ષ જૂના વાસણો છે.
જલેન સંપ્રોક્ષ્ય ફૂલની પાંખડી રાખી આપણે ત્યાં દીવો ચાલુ કર્યો છે, એમનું સ્મરણ કરી પગે લાગજો. ઓમ ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત ભૂર્ભુવઃ સ્વઃ દીપાય નમઃ. ત્યાં પધરાવજો. ચેતન શક્તિ સહિતાય દીપાય નમઃ. સકલોપચારાર્થે ગંધાક્ષપુષ્પાણિ સમર્પયામિ.
ગંધાક્ષપુષ્પાણિ સમર્પયા.
જગ્ધું સર્વં યદભૂतं યચ ભાવ્યમ ઉતામ્રતત્વસ્યેશાનો જદન્નેનાતિરોહતિ એતાવાનસ્ય મહિમાતો જ્ઞાયાંશ્ચ પૂરુષઃ પાદોસ્ય વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્ય તામ પરમેશ્વર.
પરમેશ્વર.
ઓલું શ્રીફળ ભાઈ વધારી દેજો. तं પુરુષં મહાતસ્તુર્ભુવનાનિ વિશ્વા જો દેવેભ્ય સીતારામ.
સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય.
બાપા બજરંગ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
હો બંડીવાળા તમારી,
બાપા બજરંગ તમારી જય જય હો.
હો બાપા બજરંગ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય.
હો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ
મારી જય જય હો.
બાપા રામ તમારી જય જય હો.
ઓ બાપા રામ તમારી જય જય હો.
બાપા રામ તમારી જય જય હો.
ઓ બંડીવાળા તમારી જય જય હો.
બંડીવાળા તમારી જય જય હો.
ઓ બંડીવાળા તમારી જય જય હો.
બંડીવાળા તમારી જય જય હો.
ઓ દાઢીવાળા તમારી જય જય હો.
દાઢીવાળા તમારી જય જય હો.
ઓ દાઢીવાળા તમારી જય જય હો.
દાઢીવાળા તમારી જય જય હો.
ઓ ગુરુદેવ તમારી કી જય. બાપા જય જય સીતારામ સીતારામ. હરિ ઓમ નમઃ પાર્વતી પતા મહાદેવ હર બાપા સીતારામ.
સીતારામ.
મિત્રો, અહીંયા જે હજારો લાખોની સંખ્યામાં જે માણસો આવવાના છે ને તેના માટે અહીંયા ફ્રી નિદાન કેમ્પ પણ કેમ્પનું પણ સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અહીંયા તમે બિલકુલ ફ્રીમાં દવા લઈ શકો છો અને તમારું શરીરનું કોઈ પણ રોગનું ચેકઅપ ચેકઅપ કરાવી શકો છો.